તો વધુ એક વખત GSTVએ રજૂ કરેલા નિર્ભય અહેવાલનો પડઘો પડ્યો છે અને અમદાવાદ Shilaj વિસ્તારમાં સાફ સફાઈનું કામ શરૂ થયું છે. મુખ્યપ્રધાનના મત વિસ્તાર અને મહાનગરપાલિકાના દંડક લાલાભાઈ ઠાકોરના મત વિસ્તાર શીલજમાં સ્વચ્છતાને નામે શૂન્યતા જોવા મળી હતી. થોડા વરસાદમાં ગામમાં પાણી અને કાદવ કીચડનું સામ્રાજ્ય એવું ફેલાયું કે લોકોએ બહાર નીકળવું પરેશાન બન્યું છે. વાહન ચાલકો અને રાહદારીઓએ નરકાગારમાં જીવતા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તેવો વાસ્તવિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો અને આ અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે તેમજ સાફ સફાઈનું કામ શરૂ થયું છે. ઉલ્લેખનીય છે કે શીલજનો 15 વર્ષ પહેલા મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો છે, પરંતુ અત્યાર સુધી સ્વચ્છતા જેવી પાયાની બાબતમાં પણ નરકાગાર સ્થિતિ જોવા મળી. જો કે GSTVના અસરકારક અહેવાલ બાદ જાગેલા તંત્ર દ્વારા કરાયેલી સફાઈ કામગીરી નિયમિત થાય તેવી લોકોની માંગ હતી.
અને GSTVની અંદર કાલે જે આપણે બધો રસ્તાનો પ્રોબ્લેમ હતો એ બતાવ્યો, એટલે અત્યારે કામકાજ ચાલુ છે. સારી વસ્તુ છે કે આટલું બધું કામકાજ ચોમાસાની અંદર થાય એ અમારા માટે સારું છે, કારણ કે ગતિશીલ ગુજરાતની અંદર તમે જુઓ છો કે આ રસ્તા કેવા છે. અમને ખરેખર સ્કૂલના વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડે છે, ઘણા માણસોને પણ તકલીફ પડે છે અને ખરેખર અમારે અહીં આગળ આવર જવરમાં પણ ખૂબ જ તકલીફ પડે છે. એટલે જે મ્યુનિસિપાલિટીવાળાએ આ જે કામકાજ ચાલુ કર્યું છે અને આવું કામ જ્યાં સુધી ચોમાસું રહે ત્યાં સુધી થાય તો સારી વસ્તુ છે એમ.
જીએસટી વાળા કાલ આવેલા અને ત્યાં અમે અરજી કરેલી, એના વિશે આજ કોર્પોરેશનવાળા આવ્યા છે અને કામકાજ ચાલુ થઈ ગયું છે.
GSTV વાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે કાલે એ લોકો આવીને ગયા પછી તંત્રને જે લોકોએ વાત કરી છે તે તંત્ર વાત કર્યા પછી તંત્રના લોકો આજે જે કામ કરવા આવ્યા છે મ્યુનિસિપાલિટીવાળાનું, એ લોકો સારું કામ કરે છે. એટલે GST વાળાનું ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનું છું.
જીએસટીના માધ્યમ દ્વારા Shilaj ગામની અંદર જે વિકાસના કામોની કાલે મેં રજૂઆત જે કરી હતી તે અત્યારે કામ ચાલુ થઈ ગયું છે. લાલભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સ્થાનિક જે કોર્પોરેટર છે તેમનો અમે આભાર માનીએ છીએ.